નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, અમુક મિત્રોની કોમેન્ટ હતી કે ગુજરાતની વાવ વિશેનો વિડીયો બનાવો, તો આજે આપણે ગુજરાતની વાવ વિશે જોઈશું. એટલે કે ગુજરાતમાં કેટલી વાવ આવેલી છે, એમાં જેમાં મહત્વપૂર્ણ જે વાવ છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી લઈશું અને બીજી વાવો આપણે ટૂંકમાં માહિતી લઈશું. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આપણે ગુજરાતની વાવો વિશે જાણીએ એના પહેલાં વાવ વિશે થોડી માહિતી લઈ લઈએ. તો ગુજરાતમાં વાવ નિર્માણનો ઉલ્લેખ લગભગ 10મી સદીથી મળે છે. એક બાજુથી ઉતરવાના પગથિયા હોય તેને વાવ કહે છે. તેમાં કૂવાને તળિયેથી 2-3 માળ બાંધી મથાળે ઘુમટ રચેલો હોય છે અને વાવનું કેન્દ્રસ્થાન કૂવો હોય છે. વાવ એટલે એક તળાવ જે જમીનની સપાટીથી ઊંડાઈ પર આવેલું હોય છે અને એ પાણી સુધી પહોંચવા ફરતે સીડી બનાવેલી હોય છે, જેને વાવ કહેવામાં આવે છે. હવે વાવના પ્રવેશદ્વારના આધારે આપણે પ્રકાર જોઈએ તો વાવના જે પ્રવેશદ્વારના આધારે 4 પ્રકાર પડે છે. કયા 4 પ્રકાર? તો નંદા વાવ, ભદ્રા વાવ, જયા વાવ અને વિજયા વાવ. નંદા વાવમાં એક જ પ્રવેશદ્વાર હોય છે, ભદ્રા વાવમાં 2 પ્રવેશદ્વાર હોય છે, જયા વાવમાં 3 પ્રવેશદ્વાર હોય છે અને વિજયા વાવમાં 4 પ્રવેશદ્વાર હોય છે. હવે આપણે ગુજરાતની મુખ્ય વાવો, એમાં પહેલાં જોઈએ અડાલજની વાવ વિશે. તો હાલમાં અડાલજની વાવ ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. આ વાવ અમદાવાદથી લગભગ 15 કિલોમીટર દૂર છે. આ વાવમાંથી ઈસવીસન 1499ની સાલનો સંસ્કૃત ભાષામાં લખાયેલો એક લેખ મળી આવેલ છે. તેની પરથી જાણવા મળે છે કે રૂડાદેવી એટલે કે રૂડીબાઈએ તેમના પતિ વીરસંગ વાઘેલાની યાદમાં, કોની યાદમાં? વીરસંગ વાઘેલાની યાદમાં આ અડાલજની વાવ બંધાવી હતી. કોણે? રૂડીબાઈએ. આગળ જોઈએ, આ વાવ વિશે એવી અનુશ્રુતિ પ્રચલિત છે કે મોહમ્મદ બેગડાએ અડાલજ ગામમાં ઈસવીસન 1499ની સાલમાં વીરસંગ વાઘેલાની પત્ની રાણી રૂડીબાઈ માટે આ અડાલજની વાવ બંધાવી હતી. કારણ કે મોહમ્મદ બેગડાએ રૂડાદેવીના રૂપથી મોહાંધ થઈ તેની સાથે લગ્ન કરવા માગતો હતો, ત્યારે રૂડાદેવીએ એક ઉત્તમ વાવ બંધાવવાની માગણી કરી હતી. આગળ જોઈએ, આ વાવ ચૂના પથ્થરથી નિર્મિત હિન્દુ મુસ્લિમ સ્થાપત્ય કળાનો એક ઉત્કૃષ્ટ નમૂનો છે. આ વાવની કુલ લંબાઈ છે 251 ફૂટ છે, જેમાં 3 પ્રવેશદ્વાર છે અને 5 માળ ઊંડી છે. સ્થાપત્યની દ્રષ્ટિએ આ વાવ જયા પ્રકારની છે. યાદ રાખજો મિત્રો, અડાલજની વાવ જયા પ્રકારની છે. ભારત સરકાર દ્વારા આ અડાલજની વાવને સંરક્ષિત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે.
બીજા નંબરની વાવ જોઈએ દાદા હરિની વાવ. તો દાદા હરિની વાવ અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી છે. બાઈ શ્રી હરિરે ઈસવીસન 1499માં આ દાદા હરિની વાવ બંધાવી હતી. આ બાઈ શ્રી હરિરે એ સુલતાન મોહમ્મદ બેગડાના જનાનખાનામાં દાવ તરીકે કામ કરતી હતી. આ વાવના બાંધકામની દેખરેખ રાખનાર મુસ્લિમ અધિકારીઓ હતા, જ્યારે તેનું બાંધકામ કરનાર હિન્દુ કડિયાઓ હતા. આગળ જોઈએ, આ વાવ જો કે અડાલજની વાવ જેટલી કલાપૂર્ણ નથી, છતાં તેનું બાંધકામ ખૂબ જ વ્યવસ્થિત છે. ગુજરાતના પ્રથમ પંક્તિના ઇતિહાસકાર શ્રી રત્નમણિરાવ જાટે એ આ વાવને ભદ્રા પ્રકારની વાવ કહી છે. કયા પ્રકારની? ભદ્રા પ્રકારની વાવ કહી છે. આગળ જોઈએ માતા ભવાનીની વાવ. તો માતા ભવાનીની વાવ અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી છે. આ પણ અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી છે. આના બાંધકામના સમય વિશે કોઈ ચોક્કસ માહિતી મળતી નથી, પરંતુ અમુક વિદ્વાનો આ વાવને સલ્તનતકાલીન માને છે. આ વાવનો ઉલ્લેખ મીરાતે અહમદી નામના ગ્રંથમાં પણ મળે છે. આગળ જોઈએ સાપાની વાવ. આ વાવ સાબરકાંઠા જિલ્લાના બાયડ પાસે આવેલા સાપા નામના ગામના પાદરમાં આવેલી છે. આ વાવ સુલતાન મોહમ્મદ બેગડાના સમયમાં બાંધવામાં આવી છે. આ વાવના પાછળના ભાગમાં કૂવો છે. તેની ડાબી જમણી બાજુમાં બે શિલાલેખો છે. આ વાવમાં નવગ્રહ, ગણેશ, સિદ્ધિ બુદ્ધિ વગેરેની પ્રતિમાઓ તથા સુંદર ભૌમિતિક આકૃતિઓ કંડારેલી જોવા મળે છે. આ વાવ સ્થાપત્યને જોતા તેને નંદા પ્રકારની વાવ કહી શકાય છે. હવે રાણકી વાવ. તો રાણકી વાવ વિશે જોઈએ તો રાણકી વાવ ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલી પ્રસિદ્ધ વાવ છે. સોલંકી વંશના ભીમદેવ પહેલાની પટરાણીનું નામ ઉદયમતી હતું. ઉદયમતીએ પોતાના પતિની યાદમાં પાટણના સહસ્ત્રલિંગ તળાવ પાસે આ સુંદર રાણકી વાવ બંધાવી હતી. આ વાવ જમીનની સપાટીએથી 7 મજલા માળ ઊંડી છે. દરેક માળની દિવાલો પર દેવી દેવતાઓ, દેવી દેવીઓ, નર્તકીઓ, દ્વારપાળો, પ્રાણીઓના વગેરે સુંદર લેખો છે. આ વાવના સ્તંભો અને દિવાલો સોલંકી વંશ અને તેની વાસ્તુકળાના ઉત્કૃષ્ટ નમૂના છે. આ વાવમાં રામ, વામન, કલ્કી, મહિષાસુર મર્દિની વગેરે અવતારો શિલ્પ પર સુંદર રીતે કંડારેલા છે. રાણકી વાવ એકમાત્ર એવી વાવ છે જે વિશ્વ વિરાસતની સૂચિમાં 23 જૂન 2014ના રોજ સામેલ થઈ છે.
આગળ જોઈએ ભમ્મરિયો કૂવો. ભમ્મરિયો કૂવો ખેડા જિલ્લામાં વાત્રક નદીના કિનારે આવેલા મહેમદાબાદ શહેરમાં સલ્તનત કાળ દરમિયાન બંધાયેલો એક કૂવો આવેલો છે, જે ભમ્મરિયા કૂવા તરીકે ઓળખાય છે, પ્રખ્યાત છે. સુલતાન મોહમ્મદ બેગડાએ મહેમદાબાદ શહેર વસાવ્યું હતું અને તેણે જ આ ભમ્મરિયો કૂવો બંધાવ્યો હતો. આ કૂવો છે 225 મીટર ઊંડો અને 7.5 મીટર પહોળો છે. 8 ખંડો ધરાવતો પાણી સુધી પગથિયાવાળો કૂવો છે. ગુજરાતમાં અને ભારતમાં આવો બીજો એક જ કૂવો છે, જે જૂનાગઢનો નવધણનો કૂવો છે. આ કૂવો સ્થાપત્ય કલાનો એક ઉત્તમ નમૂનો છે. આથી જ અનેક ગીતોમાં ભમ્મરિયા કૂવાને કાંઠળે આ ઉલ્લેખ થાય છે. નવધણનો કૂવો અને અડીકડીની વાવ. નવધણનો કૂવો અને અડીકડીની વાવ જૂનાગઢ જિલ્લામાં આવેલી છે. અડીકડી વાવ સાંકડી અને ઊંડી છે, જ્યારે નવધણ કૂવો મહેમદાવાદના ભમ્મરિયા કૂવા જેવો સ્થાપત્યનો વિસ્મયજનક નમૂનારૂપ છે. કહેવત છે ને કે અડી ચડીની વાવને નવધણ કૂવો, ના જુએ તે જીવતો મુવો. આઠમા નંબરનું અમૃતવર્ષિણી વાવ. તો અમૃતવર્ષિણી વાવ વિશે જોઈએ. આ વાવ અમદાવાદના પાંચ કૂવા વિસ્તારમાં આવેલી છે. આ વાવ ઈસવીસન 1723માં રઘુનાથે બંધાવી હતી. આ વાવના મુખ્ય સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ સોમપુરા જ્ઞાતિના શિલ્પકાર કાશીદાસ અને રામદાસ હતા. આ વાવનું મુખ્ય મુખ પશ્ચિમ દિશા તરફ આવેલું છે, તરફનું છે અને તેમાં એક બાજુથી જ પ્રવેશ લઈ શકાય છે. ત્રણ માળ ધરાવતી આ વાવના સ્થાપત્યને જોતા તેને નંદા પ્રકારની વાવ કહી શકાય. કયા પ્રકારની? નંદા પ્રકારની વાવ કહી શકાય. હવે કુકા વાવ. તો આ વાવ ખેડા જિલ્લાના કપડવંજમાં આવેલી છે. આ વાવ સોલંકી કાળના રાજવી સિદ્ધરાજ જયસિંહે બંધાવેલી છે. આ વાવની લંબાઈ લગભગ 1300 મીટરની છે અને તેમાં સંખ્યાબંધ ગોખ તેમજ તેમના પગથિયાની રચના ઠેર ઠેર સુંદર કોતરણી કરેલી છે. કુકા વાવની બહાર અડીખમ ઊભેલા કીર્તિસ્તંભની કલા કારીગરી પણ બેનમૂન છે. અન્ય વાવો જોઈ લઈએ મિત્રો. આ મુખ્ય વાવો જોઈ, એના સિવાય અન્ય વાવો જોઈ લઈએ કે કઈ વાવ કયા જિલ્લામાં કઈ જગ્યાએ આવેલી છે. તો દુધિયા વાવ ભદ્રેસર, જિલ્લો કચ્છમાં આવેલી છે. રણમલસર રાની વાવ ઈડર તાલુકો, જિલ્લો સાબરકાંઠા. પાંડવકુંડ વાવ ભદ્રેસર, જિલ્લો કચ્છ. નડાબેટ બનાસકાંઠામાં. ધમેશ્વરી વાવ મોઢેરા મહેસાણામાં. કોઠાની વાવ મહેસાણામાં. કાઝી વાવ હિંમતનગર સાબરકાંઠા જિલ્લામાં. હીરુ વાવ મોડાસા અરવલ્લીમાં. વણઝારી વાવ મોડાસા એટલે કે અરવલ્લી જિલ્લામાં. કાંઠાની વાવ કપડવંજ ખેડા જિલ્લામાં. રાણી વાવ કપડવંજ ખેડા જિલ્લામાં. સિગર વાવ કપડવંજ ખેડા જિલ્લામાં. જ્ઞાનવાળી વાવ ખંભાત ખેડા જિલ્લામાં.
નવલખી વાવ વડોદરામાં, માધા વાવ વઢવાણ સુરેન્દ્રનગરમાં, ઉપરકોટની વાવ ગિરનાર જૂનાગઢમાં, બ્રહ્મકુંડ વાવ પ્રભાસ પાટણમાં, સેલોર વાવ ભદ્રેશ્વર કચ્છ જિલ્લામાં, વડવાણી વાવ ખંભાત ખેડા જિલ્લામાં, ખોડિયાર માતાની વાવ નારોલ અમદાવાદમાં, સાસવહુની વાવ વટવા અમદાવાદમાં, જેઠાભાઈની વાવ ઈસનપુર અમદાવાદમાં, મહાકાળીની વાવ ધોળકા અમદાવાદમાં, ધોળી વાવ ચોસર દસક્રોઈ અમદાવાદમાં, ઊંટવાળી માતાની વાવ ધોળકા અમદાવાદમાં, કલીકુંડની વાવ ધોળકા અમદાવાદમાં, ભવાની વાવ ધંધુકા અમદાવાદમાં, રાજબાઈની વાવ વિરમગામ અમદાવાદ જિલ્લામાં અને અલીગઢની વાવ એ પણ વિરમગામ અમદાવાદ જિલ્લામાં અને રાણીની વાવ જેતલપુર દસક્રોઈ અમદાવાદ જિલ્લામાં. તો જોઈ શકો છો તમે, મોટાભાગની વાવ અમદાવાદ જિલ્લામાં આવેલી છે. તેમજ અમુક મુખ્ય વાવો મોહમ્મદ બેગડાના સમયમાં બનેલી છે. આ વસ્તુ યાદ રાખજો મિત્રો. અને મોટાભાગની વાવ અમદાવાદ જિલ્લામાં આવેલી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.